જો આધાર પુરાવા છે તમારી કને કાંઈ? કાંઈ કેમ કાંઈ ન હોય તો શું તાનાશાહી હોય? કેમ આધાર પુરાવા ન હોય બેન? મારું પાકીટ ખોવાઈ ગયું છે, તમારી કને આધાર પુરાવા નથી, કેમ ન હોય? આની પેલા પણ પાકીટ ખોવાઈ ગયું હતું ત્યારે આ લોકોએ રૂપિયા લઈ ગયા હતા અને આજ પણ. કયા ગુનામાં લ્યો છો એ તો કયો, પણ કયા ગુનામાં? દારૂ એમ નહીં, આજે દારૂની મહેફિલ થાય એ ખેતરમાં, બતાવ વીડિયા, એને પકડો ને. દારૂ બિયરની મહેફિલો ચલાતી નથી અને ખેડૂતો ઉપર આક્રોશ કરવા આવો હો. મારો મારો ઈ મારશે, તાનાશાહી કરો છો. તમારી કને આધાર છે? એમ નહીં, આધાર પુરાવા હોય તો દો, બતાવો આધાર પુરાવા. કાલે તમારા સાહેબ પોલીસ સ્ટેશન જવાબ નતા વારી શક્યા.
એ સાહેબ, આ તમારી તાનાશાહી છે. સાહેબ, ખેડૂત થી જો નથી માંગતા.
છે આધાર પુરાવા કાંઈ છે? વાત કરો ને, ખબર પડે હાચા હો તો. આધાર નથી, પુરાવા નથી, કોઈ વસ્તુ છે નહીં તમારી કને. અને જો આધાર પુરાવા, આધાર પુરાવા છે પેલા, પછી બે હારજો. આવી ગયા છો આધાર પુરાવા વગર. 7 જણાની પરમિશન તમે 250 ખેડૂત લઈ પોલીસ લઈ આવો. તમે એટલા જો પોલીસની વર્દીનું ગમન હોય તો 150 પોલીસ વાળાની સામે કંપનીનું ચેન લૂંટાઈ ગયું. આ વસ્તુમાં કેમ સાબિત નથી કરી શકતા? ત્યારે કેમ તમને એમ નથી થતું કે અમારી વર્દીનું અપમાન થાય છે? કાંક તો વર્દીની ઇજ્જત કરો.
ગુજરાતમાં આખામાં દારૂ વેચાય ત્યારે એને પકડી નહીં શકતા.
ના, 150 પોલીસ વાળાની સામે ચેનની લૂંટ થાય ત્યારે ક્યાં જાવ છો બધાય? હવે બર કરવા આવો છો ગરીબ ખેડૂતો કને? જાઓ ને તમારા દારૂડિયાઓ કને, હપ્તા લ્યો છો એના કને. ખાલી વર્દીનું અપમાન કરો છો રે બધા ભેગા થઈને. વાહમું લાગે સાચું બોલી. ઊભી રાખો ભાઈ, હજી તો ગરીબ ખેડૂતોને મારવાના બાકી છે કઈ. દો લ્યો દો, આધાર પુરાવા છે કોઈ કને? કેમ 150 ની સામે લૂંટ થઈ જાય છે? 150 પોલીસ વાળા સામે કેમ ચેન લૂંટાઈ જાય? દો ને જવાબ દો, હાચા હો તો જવાબ લ્યો. છે કોઈ હાચા પોલીસ અધિકારી આમાં? કોઈ નથી ને હાચું? લ્યો, સ્વીકાર કરો કે અમે નથી હાચા પોલીસ અધિકારીઓ. 150 150 પોલીસ ઊભા છે અને ચેનની લૂંટ થઈ જાય. હવે આપો ને જવાબ. ટેહડી ટેહડીને ગાડીમાં નાખ્યા છે, દો જવાબ લ્યો. નથી ને જવાબ કોઈ કને? ન હોય, આવું જ થાય સાહેબ, બધાને વાહમું લાગે. મારું પાકીટ ખોવાઈ ગયું, આ બધા પોલીસ અધિકારીઓ એના જિમ્મેદાર રહેવાના છો તમે.